બહુ મોટો ઉપકાર કર્યો મિત્રો કઈ પરિસ્થિતિ છે હું તમને વારંવાર વિનંતી કરું છું કે અમારી ચિંતા ન કરો રૂપાલી બિલકુલ રહેમ નો કરતા રૂપા લિટાલિયા તમારા પોતાના ઉપર પોતાના બાળકો ઉપર પોતાની માલ મિલકત અધિકારો ઉપર તો આવી હાલતમાં નથી જીવવાનું આનાથી આવી ગયા તેને ખબર આ અને બચાવવા માટે આવ્યા હતા આ બધા એને પહેલા જ ખબર હતી આ બધા એટલે પહેલા આવી